તો અહીંયા કપિલ દેવ દ્વારા માતા દેવહૂતિને જ્ઞાનનું આ વર્ણન થયું છે. માતાએ વિચાર કર્યો છે કે જેનો દીકરો જ આવો હોય તો પછી જીવનમાં તો ધન્યતા સિવાય શું બાકી હોય. એમણે આ દેવહૂતિ માતાએ પોતે ધ્યાનમાં પોતાના મનને સ્થિર કર્યું છે અને આત્માને પ્રભુના ચરણોમાં અર્પણ કરીને પ્રભુમાં લીન થઈ ગયા છે. અને કપિલ દેવ મહારાજ બદ્રિકાશ્રમ તરફ આગળ વધ્યા છે અને એમણે સાંખ્ય શાસ્ત્ર નામનું એક શાસ્ત્ર લખ્યું છે. આપણા હિન્દુ ધર્મમાં જેટલા જેટલા ઋષિઓ થઈ ગયા બધા એક એક શાસ્ત્ર લખ્યું છે. અને એવા શાસ્ત્ર કે એમાં આમ ટકોરા બંધ, બધા જ ઋષિઓ બ્રહ્મચારી, અખંડ બ્રહ્મચારી, બાળ બ્રહ્મચારી, ક્યારે પણ સ્ત્રી સાથે કોઈ સંજોગ નહીં, વિચાર નહીં. અને એવા બ્રહ્મચારી ઋષિઓએ લખ્યું છે કે બાળક કેવી રીતે થાય, સારું બાળક કેવી રીતે થાય, સંસ્કારી બાળક કેવી રીતે જન્મ લે અને દીકરો કેવી રીતે થાય અને દીકરી કેવી રીતે જન્મે. સચોટ વાતો લખી છે આવા ઋષિઓએ. છે કોઈના ધર્મમાં આવી તાકાત કે બતાવે કે દીકરો જ થાય? પુષ્પવન વિધિ, આ વિધિ એવી હોય છે કે ગર્ભિણી બેનને જ્યારે ગર્ભ રહે પહેલો મહિનો ખબર પડે ને એને એ ઋષિ મુનિઓ સાથે એમને લઈ જવામાં આવે ને એ વિધિ કરાવવામાં આવે, એના ઉપર અભિષેક થાય અને અભિષેકને મંત્રોચ્ચાર દ્વારા ગર્ભને દીકરો પ્રાપ્ત થાય એ લોકોને પુત્ર રત્ન. પુત્ર તો પ્રાપ્ત થાય પણ પુત્ર રત્ન પ્રાપ્ત થાય ને એવા કામ કરવા પડે આપણે. અહીંયા છઠ્ઠો અવતાર બતાવ્યો છે દત્તાત્રેય મહારાજનો. બોલીએ દત્તાત્રેય ભગવાન કી જય. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. નર્મદે હર. અહીંયા અત્રિ ઋષિ અને અનસુયાના પુત્ર તરીકે પ્રભુએ જન્મ લીધેલો બતાવ્યો છે. બ્રહ્માણી મા પાર્વતી અને લક્ષ્મીજીને અભિમાન કે અમારા જેવા કોઈ સતી ખરા? નારદ મુનિ આવ્યા, નારાયણ નારાયણ. એમણે બતાવ્યું કે પૃથ્વી પર અનસુયા માને જઈને જોઈ આવો, નર્મદાના કાંઠે અત્રિ ઋષિના આશ્રમમાં એમના ધર્મપત્ની છે અને એ સતીની સામે કોઈ પણ બીજી સતી, એમણે ઇનડાયરેક્ટલી તીર મારી દીધું કે આ અનસુયામાં જે સતી છે ને એના સતીત્વ સામે કોઈ પણ બીજી બ્રહ્માંડની કોઈ સતીનું સતીત્વ આવી ના શકે.
એટલે આ લક્ષ્મીજીને ને બધાને ઈર્ષા આવી. દેવોને પરીક્ષા કરવા મોકલ્યા. દેવોએ કીધું વસ્ત્રહીન થઈને અમને આપો, કારણ સતીત્વ.